ભરૂચમાં માનવતાની મિસાલ પંદર ફૂટ ઊંડા ટાંકામાં પડેલા કૂતરાને જીવદયા સંસ્થાએ બચાવ્યું રેસ્ક્યુ ટીમે સાહસ દાખવ્યું ભરૂચના શેરપુરા વિસ્તારમાં માનવતાની અનોખી મિસાલ જોવા મળી હતી જેમાં ખાના ખજાના હોટલ નજીક પંદર ફૂટ ઊંડા અવાવરું ટાંકામાં પડી ગયેલા એક કૂતરાને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની રેસ્ક્યુ ટીમે સફળતાપૂર્વક બચાવી લીધું હતું આ સાહસિક બચાવ કાર્યમાં ટીમ લીડર અને પશુ ચિકિત્સક ડો નીરવ બલદાનિયા તથા રેસ્ક્યુ રવિ કુશવાહાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી બંને સભ્યોએ પોતાનો જીવ જોખમ મૂકીને ઊંડા ટાંકામાં ઉતરી કૂતરાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યું હતું બચાવ બાદ કૂતરાની આંખોમાં રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી મનમૈત્રી સેવા ફાઉન્ડેશને આ તકે શહેરીજનોને અપીલ કરી છે કે જો કોઈ મૂંગા પ્રાણીને મદદની જરૂર હોય તો તેમના હેલ્પલાઇન નંબર સાત બે આઠ એક શૂન્ય શૂન્ય નવ એક શૂન્ય શૂન્ય પર તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું હતું સંસ્થાએ આ બચાવ કાર્ય દ્વારા સાબિત કર્યું છે કે માનવતા અને જીવદયા એ સૌથી મોટો ધર્મ છે આવા સેવા કાર્યમાં લોકો પણ સહભાગી બની પુણ્યના ભાગીદાર બની શકે મારી રેસ્ટોરન્ટ અહીંયા અલ કોલેજ અલ બેગના નામને આવેલી છે અત્યારે સવારના લગભગ છી આઠના ગાળાની અંદર એક મારી બાજુમાં ખાડો છે પંદર ફૂટનો એની અંદર એક કૂતરું અંદર પડી ગયેલું તો મેં માન મૈત્રી સેવામાં મેં એમને જાણ કરી તો એમને તાત્કાલિક આવીને રેસ્ક્યુ કરીને કૂતરાને બહાર કાઢી સહી સલામત અને બહાર પડતું કરી એમનો હું આભારી છું એ કરીને ને એમની સેવા નિઃશુલ્ક છે બિલકુલ ફ્રી ચાર્જમાં કામ કરે છે મને એમની સેવા પર ગર્વ છે ને બધા માટે હું અપીલ કરું છું અગર કોઈ આવું પ્રાણી કંઈ બી હોય તો એમને જાણ કરો ને તમે એમનો લાભ ઉઠાવો છો